આવનાર 72 કલાક દરમિયાન રાજ્ય ઉપર ફરી એકવાર વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહેલો છે. બંગાળની ખાડીના દરિયામાં વાવાઝોડું અત્યંત ભયંકર બનીને આગળ વધીને ટકરાવાની તૈયારી કરી રહ્યું છે. આજે અથવા તો કાલ દરમિયાન આ વાવાઝોડું ટકરાઈ શકે છે, જેને લઈને અનેક રાજ્યોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાથી લઈને આ સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમનો સ્ટ્રફ અરબ સાગરના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે પવનની ઝડપની અંદર મોટો ફેરફારને બદલાવ જોવા મળ્યો છે. આ વાવાઝોડાની અસરોના કારણે પવનની ઝડપો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 115 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે. પવનની ગતિવિધિઓ સાથે ફરી એકવાર વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલું વાવાઝોડું ઘાતક અને તીવ્ર બનીને આગળ વધીને બંગાળની ખાડીના વિસ્તારો જેમ કે વિશાખાપટ્ટનમનો વિસ્તાર અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર આ વાવાઝોડું ટકરાઈ શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા હવે આ વાવાઝોડું ધીમે ધીમે દિશા બદલતું જોવા મળ્યું છે. પહેલા આ વાવાઝોડું ઢાકા અને ધાનબડા આજુબાજુના વિસ્તારોની અંદર ટકરાઈ શકે છે જેવું અનુમાન હતું, પરંતુ હવે આ વાવાઝોડું ભુવનેશ્વરના વિસ્તારો અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર આજે અથવા તો આવતીકાલ દરમિયાન ટકરાઈ શકે છે, જેને લઈને અનેક રાજ્યોની અંદર ભારે પવનની ગતિવિધિઓ જોવા મળી શકે છે. જે બાદ આ વાવાઝોડાનો રસ્તો આવી રીતે ભુવનેશ્વરનો વિસ્તાર, કોરબાનો વિસ્તાર, નાગપુરના વિસ્તાર, ત્યાંથી ઇન્દોર અને ગુજરાતના વિસ્તારો ઉપર પણ આ વાવાઝોડાનો ખતરો ધીમે ધીમે વધતો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ આ વાવાઝોડાની અસરોના કારણે મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે. જોકે હાલ તો સિસ્ટમનું ભારે જોર અને દબાણ બંગાળની ખાડીની અંદર તીવ્ર બનતું જોવા મળ્યું છે, પરંતુ તેમની અસરો ભારે ને તીવ્ર અત્યારે ગુજરાતની અંદર વધતી પણ જોવા મળી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ વાવાઝોડાની અસરોના કારણે પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે. ઓમાનના વિસ્તારોની અંદર અને અરબ સાગરમાંથી ફૂંકાતા પવનોના કારણે ગુજરાતના દરિયાકાંઠાની અંદર મોટી હલચલ જોવા મળી છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ગુજરાતની અંદર 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે જ વાવાઝોડું હવે ધીમે ધીમે રૌદ્ર સ્વરૂપ ધારણ કરતું જોવા મળ્યું છે, જેના કારણે તેનું સર્ક્યુલેશન અત્યંત ભયંકર બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક રાજ્યોમાંથી સાથે જ ગુજરાત સહિત અનેક રાજ્યોમાંથી અને અરબ સાગરના દરિયામાંથી પણ આ સિસ્ટમ તીવ્ર પવનો પોતાની તરફ ખેંચતી જોવા મળી છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, ઓમાનના વિસ્તારોમાંથી ફૂંકાતા પવનો ગુજરાત ઉપર આવી રહ્યા છે અને ગુજરાત ઉપરથી આ પવનો આ વાવાઝોડું સક્રિય બન્યું છે. તે વાવાઝોડું આ પવનો ખેંચી રહ્યું છે. સાથે જ આ સંપૂર્ણ વિસ્તારોમાંથી પણ તીવ્ર અને ભયંકર પવનો આ બંગાળની ખાડીમાં સક્રિય થયેલું વાવાઝોડું પોતાની તરફ પવનો ખેંચતું જોવા મળ્યું છે, જેના કારણે વારંવાર વાતાવરણની અંદર પલટો આવી રહ્યો છે અને વાવાઝોડું અત્યંત ભયંકર અને તીવ્ર બનતું જોવા મળ્યું છે. આ વાવાઝોડાની અસરોના કારણે આજે મદુરાઈ, બેંગલુરુ, હૈદરાબાદનો વિસ્તાર, બેંગલવીના વિસ્તારોની અંદર, મુંબઈના વિસ્તારો, ગુજરાતની અંદર ઇન્દોર, નાગપુર, કોરબા, ધાનબડ, ભુવનેશ્વર અને ઢાકાના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે. સાથે જ વાવાઝોડું અત્યંત તીવ્ર હોવાના કારણે આવનાર 72 કલાક દરમિયાન અનેક રાજ્યોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે વીજળીના ગાજવીજને કડાકા ભડાકા સાથે વાવાઝોડું ટકરાવવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આ વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ટકરાવા જઈ રહેલું છે, જેના કારણે તેના આજુબાજુના વિસ્તારોની અંદર ભારે વરસાદનું હાઈ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમ તીવ્ર હોવાના કારણે વાવાઝોડું ભયંકર બનવાના કારણે અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને પલટાની સાથે અનેક જગ્યાઓ પર ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા અને પવનની સાથે માવઠું જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. જોકે આજે વહેલી સવારથી ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટો પલટો આવેલો જોવા મળ્યો છે, જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળ્યું છે, જેને જોતા આજે કચ્છના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે. કચ્છની અંદર લખપત, નળિયા, ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડ અને માંડવીના વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે, જેને જોતા ગુજરાતની અંદર આજે વાદળ છવાયું વાતાવરણ સર્જાયેલું જોવા મળશે. સાથે જ કચ્છના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટા સાથે માવઠાને લઈને પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરના વિસ્તારોમાં સાથે જ જુનાગઢ, ગોંડલ, જસદણ, મોરબી, બોટાદ, ભાવનગર, અલંગ, મહુવાનો વિસ્તાર, વેરાવળ, ઉનાના વિસ્તારોની અંદર સાથે જ મોરબીના વિસ્તાર અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અને ચોટીલા અને રાજકોટની અંદર પણ ગાજવીજ પવનની ગતિવિધિઓ સાથે અને ગરમી અને બફારાના પ્રમાણની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ આજે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે અને ઝાપટા સ્વરૂપીય ઝરમર વરસાદ સૌરાષ્ટ્રની અંદર વરસતો જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમની અંદર મોટો પલટો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર હવે વાતાવરણની અંદર પલટો નોંધાતો જોવા મળી રહ્યો છે. આમ દક્ષિણ ગુજરાતની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે હવે ઠંડી અને ગરમીના અંદર બફારાનો પ્રમાણ જોવા મળી શકે છે, એટલે કે વહેલી સવાર દરમિયાન ગુજરાતની અંદર ઠંડીનો માહોલ હજી પણ જોવા મળી રહ્યો છે, તો બપોર દરમિયાન પુષ્કળ ગરમી પડતી પણ જોવા મળી રહી છે અને બફારાનું પ્રમાણ પણ વધતું જોવા મળી રહેલું છે. સાથે જ મધ્ય ગુજરાતની અંદર અનહદ ગરમીનો માહોલ જોવા મળ્યો છે, જેમાં અહેમદાબાદના વિસ્તાર, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પવનની ગતિવિધિઓ સાથે આ વાવાઝોડાની અસરના કારણે તીવ્ર વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને પલટાની સાથે સંપૂર્ણ વિસ્તારોની અંદર ધીમી ધારે હળવા વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર પલટો નોંધાતો જોવા મળી શકે છે અને પલટાની સાથે આજે અને આવનાર 3 દિવસ સુધી હજી પણ વાતાવરણની અંદર પલટા સાથે કમોસમી વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ બંગાળની ખાડીની અંદર સિસ્ટમનું ભારે જોર દબાણ અને સિસ્ટમ અત્યંત ભયંકર બનતી જોવા મળી રહી છે, તેમ તેમ અનેક રાજ્યોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો નોંધાઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર પણ પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી છે અને આજે અને આવનાર 4 દિવસ સુધી ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે, જેમાં પણ 25 તારીખ અને 24 તારીખ દરમિયાન ગુજરાતની અંદર ભારે અને તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને પવનોની ગતિવિધિઓ સાથે રાજ્યની અંદર ભારે પવનની તીવ્રતાની સાથે કમોસમી વરસાદ અને માવઠું પડી શકે છે, જેવું પણ મોટું અનુમાન મૂકવામાં આવ્યું છે અને વાવાઝોડું પણ અત્યંત તીવ્ર અને ભયંકર બનીને આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ચોમાસું પણ ધીમે ધીમે વહેલા બેસે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. ચોમાસાની જો માહિતી મેળવીએ તો અંદમાન અને નિકોબારના દરિયાની અંદર ચોમાસાનું આગમન થતું જોવા મળી રહ્યું છે. આજથી લઈને 27 તારીખ દરમિયાન ચોમાસાનું આગમન અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર જોવા મળશે અને ત્યાંથી આ ચોમાસું આગળ વધીને કેરળના વિસ્તારોની અંદર 1 જૂન આજુબાજુ ચોમાસું દસ્તક આપી શકે છે, જ્યાંથી કેરળના વિસ્તારોથી આ ચોમાસું ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારો સુધી આ ચોમાસું પહોંચતા 10 જૂનથી લઈને 15 જૂન સુધીનો સમય લઈ શકે છે અને ગુજરાતની અંદર 15 જૂન આજુબાજુ ચોમાસાનો સારો એવો વરસાદ જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. પરંતુ અત્યારે તો ખાસ કરીને બંગાળની ખાડીમાં સક્રિય થયેલું વાવાઝોડું અત્યંત ભયંકર અને તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. આજુબાજુના વિસ્તારોની અંદર પણ ભારે અને તીવ્ર વરસાદને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી તાજી અને પળપળની અપડેટ સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.